નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. માંડવીના નાના આસંબિયામાં અનેક જમીનો દબાણ મુક્ત કરાવાઈ. 37,000 ચોરસ મીટર જમીન જેની કિંમત 55 લાખ જેટલી થાય છે તે ખાલી કરાવાઈ. માંડવી તાલુકાના આસંબિયા નાના ગામના સીમ વિસ્તારમાં સરકારી સર્વે નંબર 390 અને 377 પૈકીના વિસ્તારમાં તથા માંડવી રૂરલના સરકારી સર્વે નંબર 370 પૈકીમાં ગેરકાયદેસર દબાણ બાંધકામ તોડીને સરકારી જમીન ખુલ્લી અને દબાણ મુક્ત કરવામાં આવી હતી. સરકારી જમીન પરના અનધિકૃત દબાણ હટાવવાની કામગીરી ઝુંબેશ રૂપે આજે માંડવી ગ્રામ્ય વિસ્તારના સરકારી સર્વે નંબર 370 પૈકીની જમીન પર કમર્શિયલ અને ખેતી વિષયક હેતુ માટે ગેરકાયદેસર દબાણ બાંધકામ દૂર કરવામાં આવ્યા હતા. મામલતદાર વી.કે. ગોકલાણી દ્વારા દબાણ કરતા શખ્સોને દબાણ હટાવવા નોટિસ આપવામાં આવી હતી. જે ગેરકાયદેસર કોમર્શિયલ દબાણ બાંધકામને જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન તથા પ્રાંત અધિકારી મુન્દ્રાના સુપરવિઝન હેઠળ મામલતદાર, નાયબ મામલતદાર, દબાણ, માર્ગ અને મકાન વિભાગના એન્જિનિયર તથા પોલીસ ઇન્સ્પેક્ટર કોડાય તથા માંડવી તેઓની ટીમ તથા પીજીવીસીએલ ટીમ અને તલાટી આસંબિયા નાનાની હાજરીમાં કાર્યવાહી હાથ ધરાઈ હતી. જમીન દબાણ મુક્ત અને ખુલ્લી કરવામાં આવી હતી. આ કામગીરી બાદ કુલ અંદાજિત 37,044 ચોરસ મીટર અને અંદાજે કિંમત જંત્રી મુજબ 54,84,952ની જમીન દબાણ મુક્ત કરી ખુલ્લી કરવામાં આવી તેવું પ્રાંત અધિકારી મુન્દ્રાના બી.એચ. ઝાલાએ જણાવ્યું હતું. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ 26/4/25 શનિવાર, સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 18 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.